Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit. Fuck.
મિત્રો, આજનો આપણો છે નવો vlog. આજે આપણે હેપીભાઈ આવ્યા ભલે. હલે જો હેપીભાઈ ફોન ચાલુ છે અને આપણે જ આવી છે નીચે. નીચે જ આવી પછી જોઈ ક્યાં જ આવી તમને બતાવી.
ખોલવી પડે ને. આમાં બહાર નું હોય છે, આમાં ખાલી ગુજરાત નું.
ઓફિસે નથી જવાનું, પણ હવે લગભગ ડુમસ જવાનો પ્લાન હાલે છે, જોઈ છે જાવી ન જાવી તમને બતાવી.
હા, બસ.
હવે અમે ડુમસ જવાનું નક્કી કીધું છે, કારણ ભાઈ જવું છે એમને તો ફાઇનલ ને. કોણ કોણ છે?
હું એકલો.
એકલો છે નથી, પણ એને કાકા આવે છે ભેગા. ધ્યાન રાખવામાં આવ્યું કેમ ગાડી આગી છે એ બધું. કોની આગળ છે? ગાની એમ કે ગાની હવે તો ભાઈ બંધ કહેતો તો તારે કેદી કર્યું હવે?
મારી થઈ ગઈ.
કેદી ગયેલી પણ કીધું ને ભાઈ.
મારો જન્મ તો તે દિન મારે હગાઈ જ છે.
એવું છે તો બાજુ કેટલી લાગશો? હે, બાજુ કેટલી લાખો તો?
કાનુડાનું નક્કી ન હોય ભાઈ.
હા, કા ભાઈ નામે કાના છો ભાઈ. ભાઈ એવું છસો ને આટલો નો પૂરે નીકળે
હા, એ બધું નો દેખાડે, એમાં બધું મારો નંબર આવે ભાઈ અકાઉન્ટ.
એવું છે. ઓ ખાતામાં તો બધા નાખી દેજો. એના ક્યુઆરમાં નંબર બોલું છું, 99909999 નાખી દો બધા લાખ રૂપિયા. ગાડી લઈ આવી. શું કેવું
પછી એની માને ઉતારવી નહીં ઈ કો.
તો <laughs> બડી ઇક્કો જૂતા નાખ્યું આપણે. તો દિલ બિલ બધું લાગશે ગાડીમાં. તમે દિલને ક્યાં જવા નહીં દેવાનું કા? <laughs> આ એનું દિલ છે. ગાડી લીધી હતી, લીધું ભાઈ દિલ. હજી કોઈ દિલ લેવા આવ્યું નથી. શું કેવું
કોઈ દેવાનું નથી.
નથી દેવું? લ્યો એમ થોડું હાલે. તો તારી પેઢી કેમ આગળ આવશે?
મારે પ્રાઇવેટ જ છે આ.
લ્યો બહુ કરી નાખી. એ લે ઓલો ફોન લઈ હોય નીલ્યો i10 આવ્યો કોઈ નહીં ઓગની ભાઈ. ઓલા ભાઈ આવે છે ભાઈ, જો i10 લઈને. તો જોજો હમણાં એ ભાઈનું ચાલુ જ લે. તો કાંઈ નહીં, હાલો તો એ ભાઈ મૂકશે ફાંકા મળશે ને મળી આપણે.
हाँ, बेताब है हम बादशाह, जलता है जमाना हमसे बड़वों से।
તો આપણે જો ડુમસ પૂગી જરા વીઆર મોલ પૂગી જાય ડુમસ. તો ક્યાં ને હવે રજનીકાંત રજનીગંધા ભાઈ ભાઈ. તો કાંઈ નહીં, તો આપણે વીઆર મોલ પૂગવા આવી ગયા છે, પૂગી ગયા. હાલો વીઆર મોલ. અને તો કાંઈ નહીં, આપણે ડુમસ બાજુ આવી હવે. તડકો બહુ છે ભાઈ, શું કરવું આમાં એમ. તો આ વેસની જો બિલ્ડિંગ એપાર્ટમેન્ટ. તો આ આપણે આ કાફેમાં જઈએ ને બોટાકોમાં, તો આપણે ત્યાં લંબોગીની બધી પેલી લંબોગીની હવે આપણે આ એક એપાર્ટમેન્ટ છે, ટેન્કરથી બનાવેલું એપાર્ટમેન્ટ છે. તમે જુઓ ખાલી ટેન્કરથી બનાવે કોણ? એ આ ભાઈ બને.
मेरा बाप बदमाश था, मैं बदमाश हूँ।
सब 16 साल का दाखिल देख ली उस दिन तक तीन बत्ती बोर।
તો મિત્રો, આપણે ડુમસ પૂગી ગયા છે. આઈ લવ સુરત ભાઈ ભાઈ. ના ડુમસ આવીને વચમાં ચોપાટી આવે એ છે આ. તો કાંઈ તમે જોવો, હવે તમને અંદર ડુમસ બતાવે એમાં હું કર્યું છે બધું. તો કાંઈ તમે વિડીયોમાં છે કે બે વિડીયોને લાઈક ને કોમેન્ટ કરી નાખજો. જો આ ચોપાટી જાય, એક દી આવું તો ચોપાટીમાં આપણે વાત. તો આપણે તો ડુમસ આવી ગયા ને જો આવો ભૂંગળા. મિત્રો, આપણે ડુમસ પૂગી ગયા છે. તો આ કરણભાઈ, આ શિવેનભાઈ તને આવી ગયા છે ને કાકા. હવે ડુમસ જાય ને તમે અંદર મળવી. એવું બને છે ભાઈ, આ પતરા આગળ રહેવાનું છે. ટ્રક ને બધું આપણું હાલે. જો આ તમને બતાવું, ટ્રક ને બધું આપણું. આ ક્યાં વસમાં આવ્યો?
ખોડિયાર એન્ટરપ્રાઇઝ.
તો આ બધું આપણું જ છે. આ નવું બને છે. તો વીઆઈપી લોકો આવ્યો કરાવવા કે હાલો અહીંથી લઈ જોઈએ કે હાલો એ તો આ જેસીબી વાળા ભાઈ આ બધું ખોદે છે.
ખોડિયાર એન્ટરપ્રાઇઝ છે નામ.
તમારે કંઈ ખોદાવવું હોય તો આ ભાઈ સંપર્ક કરવો, નંબર તમને હું આપી દે.
અને
હાલો, ઓફલોડિંગ થાય છે ગાડીમાં, તમે જુઓ. તો આ અહીંયા લેતન આવે છે, એનું આપણે ઓફલોડિંગ તમને બતાવું, જુઓ.
એન કરતા હારી તો આપણી ઓરામાં થાય છે.
ના ના, એને આ ગાડી જોવી ને ટાટાની છે ભાઈ. એ તો ઓફલોડિંગ, વાવ. અરે આ ભાઈ જો રાવા દીધી ભાઈ, ડમલી ઉડાવતો ઉડાવતો જુઓ. તો પૂગી ગયા છે હવે ડુમસમાં. કેટલા ટાઈમ પછી આપણે આવ્યા છે. તો કરણભાઈ ગાડી મૂકે છે. કેમ મજા આવી? ધૂળ ગાડીની હાલત જુઓ તમે ખાલી, ધૂળ ધૂળ. મિત્રો, આપણે ડુમસ પૂગી ગયા છે. જોઈ લો બે આ પુલ, અહીં પોલીસની ગાડી આપણે આટું આપણે ઠેલ બીટેલ રાખીએ ને એટલે સી ડુમસ તમને અંદર જઈને બધું બતાવું. પગ ખૂટી જાય એટલે જો બધાને પગ ખૂટે, આને જ ન વાંધો, અને ક્લોક છે એટલે અમારે બધા હવે.
મારે ક્રોક્સ જ છે.
ઓ નો, જો આગળ એટલે ઉડે, તો આગળ જો ઉડે. એ શું છે તમે મને કોમેન્ટમાં કહેજો ને, જરાક ખબર નથી પડતી મને.
ડોંગાની લે.
તો અહીંયા આ ગાડીઓ છે આપણી બધી ઉતારવાની છે તને
શાબાશ બેટા, बहुत बढ़िया।
શોરૂમમાંથી આવી છે એટલે. તો ગાડીઓ આપણી બધી, આપણી ગાડીઓ. શું કેવું છે, આપણી છે ને બધી આપણી છે. હા, આપણી નથી.
તો પહોંચી જ જાજો.
હા, આપણી નથી હો, આપણી નથી, ઓલી આપણી છે.
તો પહોંચી જ જાજો.
હા, બસ વહેલી તકે કે પછી એમાં વધે ન વધે નક્કી ન લે એમાં. તો કાંઈ ના, જો ડુમસ હજી પાણી નથી બહુ આવ્યું. હા, ઘરે કીધું નથી આપણે ડુમસ આવ્યા એવું. તો કાંઈ ના, આપણે ડુમસ થોડીક વાર બેવી, મેગી મેગી જોઈ મગાવી હતી, ન મગાવતા ખાવાનું એ પછી મળવી. જુઓ તમે ખાલી એમ જુઓ તમે આમ તમને કાંઈ દેખાય છે આમાં કાંઈ પોલીસવાળાનું કંઈ એનું ફાટ ચાલો ને થઈ તો આપણું તો શું કહેવાય. એ બધા ફોટોગ્રાફીનું હાલે છે ના ભાઈ વાત કરે છે ફોનમાં કાંક. તો આપણે કાંઈ ના, આપણે ફોટોગ્રાફી હાલે છે. આ ભાઈ અહીંયા વાતો કરે છે ને આપણે જોયો છે. હા, આપણે ઘોડા કીધું, આપણે બેવું નથી, ખોટા હુકમ કરતા કરવા ભાઈ મંદી હાલે ભાઈ હમણાં. તો કાંઈ તો પાણી છે દેખાય ને, દેખાતું નથી પાણી. તો કાંઈ ના તો આપણે હવે થોડું ઘણું ફોટો ફોટા પાડી લેવી, પછી જાવી ઘરે આપણે. પછી ના એકે ભાઈનો ફોન આવે ક્યારના, તો કાંઈ ના તો આપણે જોવી. તો તમારા ઘરે સત્સંગ છે એ તમને બતાવ્યું. મમ્મી કીધું મેં વિડીયો ઉતારી લેજો, મેં કીધું તો કાંઈ ના તમે એ વિડીયો બતાવી દેવું તમને કે અમારે પધરામ કરવા છે, મમ્મી સત્સંગમાં રહેશે ને એ બેન બાની બધા છે એટલે તો કાંઈ ના આપણે મળવી. તો હું જો એકલો આવેલો આવે છે, તો કાંઈ ના તો આપણે મળવી. આવી છે આ પથરા ઉપર, ત્યાં ફોટા પાડવાના છે એટલે તો આ પથરા ઉપર આપણને જવું છે અમારે. કાંઈ ના તો પથરા પર ઓફરોડિંગ કરી નાખ્યું આપણે. ખોટું ના કેવડાવે, ફોન હાથમાં પડ્યો હોય તો પછી એકના બે થાય પૈસા છે ભાઈ આપણે પથરા માટે. જોઈ લો પથરા માટે તો આપણે દેખાવીએ અહીંયા. વાવ, તો આખું આ રૂમમાં નવું બનવાનું છે હમણાં. આપણે પાછા તમને બતાવતું નવું બનશે એટલે કાલે આપણે ફોટા અહીંયા પાલે ફોન કે ફોટો પાડવા. ડુમસમાં આવાય લોકો છે, આપણી પાસે નથી એમની આવાય લોકો છે ડુમસમાં. આપણને બધું આપણી છે પણ નહીં. વાવ, વિમાન આવે છે આપણું. ઓ હાવ પાયથી વિમાન, હાવ પાયથી વિમાન. કેટીએમ લઈને આવી જાય, પણ હવે આ ગાડી એની બહાર નહીં હવે. એ રો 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 રો, વાવ વાવ, એકમાં ત્રણ. ફાઇનલી બહાર નીકળવાની તૈયારીમાં છે ભાઈ. ખાવા આવી જાય, આપણી ગાડી મૂકી દે અને બ્રધર્સમાં ખાવા આવી જાય ને. આ બેન ફોન ચાલુ છે બ્રધરમાં. હા, જગ્યા છે ભાઈ, આવી જાય તો ખાવા. આ દોસ્તારના ભાઈબંધની છે. તો કરણભાઈ ફોટો એડિટ કર્યો છે એટલે આપણને બતાવ્યા છે કે આપણે એવું છે અમને એને કહી દે ભાઈ બાય લેવા તો કાંઈ ના મળ્યો. આવી ગઈ છે આપણી, જોઈ લ્યો. હા, તો મિત્રો આપણે ઘરે આવી ગયા હતા અને હવે પપ્પાનો ફોન આવ્યો છે કાંઈક મહાશિવરાત્રિ છે તો કે બીલીપત્ર બધું લઈ આવી કે તો આપણે ત્યાં બીલીપત્ર એવું લેવા આવી છે. આપણી ગાડી જો પડી જાય છે, ગાડી લઈને આવી છે બીલીપત્ર લેવા. તો આપણે ફૂલ ને એવું લેવા આવી ગયા છે, તો કઈને ફૂલ લઈને આપણે ઘરે. મિત્રો આપણે ફૂલ ને લઈ લીધું, શિવરાત્રી છે એટલે કે બીલીપત્ર ચડાવવા એટલે આપણે ઘરે જ આવીએ. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે હવે. હવે દીવાબત્તી કરવાનું બાકી છે એટલે મમ્મી તો કરે ને તો આપણે કરવી પડે, તો કાંઈ દીવાબત્તી કરી નાખી પછી મળે. મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ જીલભાઈ હોટલે. આમ જો જીતુ કાકાની હોટલ છે ને આવ્યા છે આમ જીલભાઈ ઉભા એની હોટલ છે, બધા આવી જાય. જેબી ડાયમંડનો પાછલો ગેટ છે અહીંયા છે, તો બધા આવી જાજો. હવે જીલભાઈ કિકાણી તમે ઓળખો છો, એની જ હોટલ છે. તો કાંઈ તમે આવજો, તમને કરણભાઈ આવે છે રસ્તામાં છે અને તો કાંઈ આપણે મળીએ અંદર. જીલભાઈ આવ્યા તો જીલભાઈ હોટલ જેબી ડાયમંડની બાજુમાં છે, બધા આવી જાજો, કાંઈ અંદાજે મળી. આ જીલભાઈની હોટલ છે એ ઘોડાઓ.
આવડો આ છે, આવડો આ.
ફાટી ગયું.
તો મિત્રો, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. આપણે નવો વિડીયો મળવી. જય શ્રી રામ.
Bullets fly, I'm the last one to die.